નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરની ખરોડ પબ્લિક સ્કૂલમાં શિક્ષિકાએ વિદ્યાર્થીને માર મારતા બે ટાંકા લેવાની ફરજ પડી. આચાર્યએ ભૂલ સ્વીકારી, ભવિષ્યમાં આવી ઘટના ન બને તેવી બાંહેધરી આપી. જંબુસર નગરમાં આરસીસી રોડ બન્યું રાજકારણીઓનો આક્ષેપબાજીનો અખાડો. જંબુસર ખાતે રોડ કામ ફરી શરૂ, ભાજપ કોંગ્રેસ વચ્ચે આક્ષેપોનો વરસાદ. અંકલેશ્વરના દઢાલ પાસેની સાગબારા ફાટક નજીકથી પિકઅપમાં ભંગારના જથ્થા સાથે બે ઇસમોની ધરપકડ. રૂરલ પોલીસે ભંગારનો જથ્થો અને પિકઅપ મળી રૂપિયા ત્રણ પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. તો બીજી તરફ અંકલેશ્વરની નવજીવન હોટલ પાછળ રોડ ઉપરથી શંકાસ્પદ ભંગાર ભરેલ આઈસર ટેમ્પો સાથે ચાલકની ધરપકડ. રૂપિયા એક પોઈન્ટ એકવીસ લાખનો ભંગાર અને દસ લાખનો ટેમ્પો મળી કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ એકવીસ લાખનો મુદ્દામાલ અંકલેશ્વર રૂરલ પોલીસે જપ્ત કર્યો. અંકલેશ્વરના ખરોડ પબ્લિક સ્કૂલમાં વિદ્યાર્થીને શિક્ષક દ્વારા માર મરાતા વિવાદ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીને હાથમાંથી લોહી નીકળતા હોસ્પિટલમાં લઈ જતા બે ટાંકા લેવાની ફરજ પડી હતી. આ અંગે પરિવારજનો દ્વારા શાળામાં રજૂઆત કરવામાં આવતા શાળાના આચાર્ય દ્વારા શિક્ષિકાની ભૂલ સ્વીકારવામાં આવી હતી. અંકલેશ્વરના ખરોડ ગામ પાસેની ખરોડ પબ્લિક સ્કૂલનો વિવાદ સામે આવ્યો છે. ખરોડ પબ્લિક સ્કૂલમાં ધોરણ છમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને શાળામાં શિક્ષિકા દ્વારા ફૂટપટ્ટી વડે માર મારવામાં આવ્યો હતો, જેના પગલે બાળકના હાથમાંથી લોહી વહી રહ્યું હતું. પરિવારજનો બાળકને હોસ્પિટલ લઈ જતા તેના હાથમાં બે ટાંકા લેવાની ફરજ પડી હતી. આ અંગે પરિવારજનો દ્વારા શાળામાં રજૂઆત કરવામાં આવતા શાળાના આચાર્ય ડોક્ટર અંજલિ કુલશ્રેષ્ઠ દ્વારા શિક્ષિકાની ભૂલ સ્વીકારવામાં આવી હતી. આચાર્ય દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વિદ્યાર્થી ક્લાસમાં ખૂબ જ તોફાન કરી રહ્યો હતો, તેને ડરાવવા જતાં શિક્ષિકા દ્વારા ફૂટપટ્ટી વાગી ગઈ હતી. જોકે ક્લાસમાં ફૂટપટ્ટી લઈ જવાની મનાઈ છે, પરંતુ શિક્ષિકા શાળામાં નવા હોવાથી તેઓને ખ્યાલ ન રહ્યો માટે આ ઘટના બની છે. ભવિષ્યમાં આવી ઘટના ન બને તેનું ધ્યાન રાખવામાં આવશે.
क्या नाम है बेटा आपका?
Mohammad Umar Mohammad Shafi Sheikh.
कौन सी स्कूल में पढ़ते हो?
Public school Kharod.
कौन से स्टैंडर्ड में?
Six.
ये क्या हुआ आपके हाथ में?
वो टीचर ने मारा था।
क्यों मारा था?
वो पेपर आया था ना, तो खिड़की से बाहर फेंक रहा था।
तो आपको लगा है यहाँ पर?
हाँ, हड्डी दिखी थी।
स्कूल में जब आपको लगा तो आपको कोई ट्रीटमेंट दी थी स्कूल की तरफ से?
कुछ था भी नहीं, सिर्फ पट्टी लगा दी थी वो टीचर ने।
आ, मैं उसमें ये कहना चाहूँगी, मैंने सबसे पहले ही टीचर की गलती मान ली, टीचर ने गलत किया। हालांकि हमारे इंस्ट्रक्शंस हमेशा हर मीटिंग में ये होते हैं कि बच्चे के ऊपर हाथ नहीं उठाना है बिल्कुल। और ये टीचर हमारे यहाँ बिल्कुल नई आई है, उसने अभी नया ज्वाइन किया है और वो भी लीव वैकेंसी पे हैं। लेकिन जैसे ही हमें ये पता चला, हमने तुरंत सारी बात की इंक्वायरी की और पता किया कि क्या हुआ क्या नहीं किया। हालांकि उन्होंने बहुत ज़ोर से नहीं मारा था, बाई चांस बच्चे का हाथ ऐसा हुआ, लेकिन फिर भी गलत था, उनके हाथ में स्किल नहीं होना चाहिए था, वो बात हम मानते हैं। और ये स्कूल में मुझे भी ज्वाइन किए हुए पंद्रह साल हो गए हैं, ये मेरी वाइस प्रिंसिपल हैं।
ये वाइस प्रिंसिपल है हमारी, ये तो जब से स्कूल शुरू हुआ है तब से है। आज तक ऐसा कभी कोई बनाव नहीं हुआ है कि बच्चों को मारा गया हो या बच्चों को कुछ ऐसे फिजिकली हर्ट किया हो या खून निकला हो। और जैसे ही पेरेंट्स आए, मैंने तो तुरंत गलती मान ली थी कि टीचर ने गलत किया है। मैं उससे पहले ही बच्चों से भी इंक्वायरी कर चुकी थी। और आज के बाद फिर दोबारा हम और बहुत ध्यान रखेंगे हमारी तरफ से कि कोई भी टीचर क्लास में स्केल ना ले या कुछ भी ऐसा ना करे।
જંબુસર નગરના ડેપોથી ટંકારી ભાગોળ સુધીનો રોડ ખખડધજ અને બિસ્માર બન્યો હતો. વરસાદ વરસતા આ રોડની કામગીરી બંધ કરી દેવાતા રોડની કામગીરી શરૂ થાય તે માટે કોંગ્રેસ અગ્રણીઓ દ્વારા ડેપોથી ટંકારી ભાગોળના રોડ મુદ્દે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, પરંતુ નગરપાલિકા દ્વારા આ રોડની પુનઃ કામગીરી શરૂ કરાતા કોંગ્રેસના કાર્યક્રમનું સુરસુર્યું થયું હતું. જંબુસર નગરનો મુખ્ય માર્ગ જે જંબુસર તાલુકાની જનતા અવરજવર કરે છે, ડેપોથી ટંકારી ભાગોળનો રોડ એટલો બધો ખખડધજ બિસ્માર બન્યો હતો કે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. ઘણી વખત આ રોડ પરના ખાડાઓમાં વાહનો પટકાયાના બનાવો પણ બનવા પામ્યા હતા. જંબુસર નગરપાલિકા દ્વારા આરસીસી રોડની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને વરસાદ વરસ્યો હતો અને રોડની કામગીરી બંધ કરવામાં આવી હતી. તે સમય દરમિયાન વરસતા વરસાદમાં રોડનું કામ ચાલુ હોવાનો વિડીયો વાયરલ થયો હતો. કામગીરી ફરી શરૂ ન થતાં કોંગ્રેસ દ્વારા રોડની કામગીરી કરવા અંગે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ નગરપાલિકા દ્વારા આ રોડની કામગીરી બાબતે ક્વોલિટી કંટ્રોલ ચેક કર્યા બાદ સવારે રોડની કામગીરી પુનઃ શરૂ કરી દેવામાં આવતા કોંગ્રેસના કાર્યક્રમનું સુરસુર્યું થઈ ગયું હતું.
શહેર પ્રમુખ દ્વારા ગઈકાલે ચાર વાગ્યે પોસ્ટ મૂકીને રસ્તા માટે ભાઈ કામ બંધ છે, ચાલુ કરવા માટે કોઈ મેસેજ આપીને કામ ચાલુ કરવા સૂચના આપેલી. રાતોરાત ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ કોંગ્રેસના આંદોલનથી ને રાતોરાત ચાલુ કરવામાં આવેલું છે. તમે રાતોરાત તમે કેમ ચાલુ કરવામાં આવેલું છે? જ્યારે કામ ચાલતું હતું બંધ કરવા શા માટે બંધ કરેલું છે? એક અધિકારી મયંક કરીને એન્જિનિયર છે, તેને ખોટી રીતે પોતે રજા પર હતો તેમ છતાં એને સસ્પેન્ડ કરવામાં આવેલો છે. નાની માછલીઓને બચાવીને, મોટી માછલીઓને બચાવીને, નાની માટીને એક ઉદાહરણ આપીને એને સસ્પેન્ડ કર્યો છે. એ દુઃખદ ઘટના છે.
કેટલાક પક્ષો દ્વારા પણ આજે આંદોલન કરવાની પણ ચીમકી આપી દીધેલી, જાણ્યા જોયા વગર, જેમને સસ્તી પ્રસિદ્ધિ લેવી છે એવા લોકોએ, તો એ લોકોને ખબર માહિતી અધૂરી હતી. આજે રોડનું કામ શરૂ થઈ ગયેલું છે અને રાજકીય રોટલા શેકવાના ઉદ્દેશથી, જેમને પ્રજાની કે કોઈની પડેલી હોતી નથી, ખાલીને માત્ર ને માત્ર પોતાના રાજકીય રોટલા શેકવાનો ઉદ્દેશ હોય છે, લોકો વચ્ચે એમને જવું નથી. ખરેખર લોકોની સમસ્યાઓને જાણવાની એમને બહુ જરૂર છે. એટલે આ કામ ને બંધ હતું, એના અનુસંધાનમાં એ લોકોએ ચક્કા જામના ને એવા કાર્યક્રમો પણ આપી દીધેલા, પણ એવું કશું હતું નહીં. ક્વોલિટી ચેકના પર્પઝથી જ આ કામને આપણે સ્થગિત કરેલું. વરસાદ બી બહુ હતો. હવે વાતાવરણ ખુલી ગયું છે ત્યારે આપણે આ રોડનું કામ પુનઃ શરૂ કરી રહ્યા છે.
અંકલેશ્વરના દઢાલ ગામ પાસેથી સાગબારા ફાટક નજીકથી રૂરલ પોલીસે ભંગારનો જથ્થો ભરેલ પિકઅપ ગાડી સાથે બે ઇસમોની ધરપકડ કરી ભંગારનો જથ્થો અને પિકઅપ મળી કુલ રૂપિયા ત્રણ લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અંકલેશ્વર રૂરલ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બે ઇસમો પિકઅપ ગાડીની અંદર ભંગારનો જથ્થો ભરીને ઝઘડિયા તરફથી અંકલેશ્વર તરફ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે રૂરલ પોલીસે દઢાલ ગામ પાસેની સાગબારા ફાટક પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન પિકઅપ ગાડી આવતા તેને રોકી અંદર તલાશી લેતા વિવિધ ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે અંકલેશ્વરના શાક માર્કેટ પાસે સંજયનગરમાં રહેતા પિકઅપ ચાલક પિન્ટુકુમાર શ્રીનિવાસ પાસવાન અને ભડકોદરાના આદિત્યનગરમાં રહેતા કનૈયા પ્રસાદ બિંદને ભંગારના જથ્થા અંગે પૂછપરછ કરતા તેઓએ સંતોષકારક જવાબ નહીં આપતા બંનેની અટકાયત કરી રૂપિયા એક લાખ ચોવીસ હજારનો ભંગારનો જથ્થો અને બે લાખની પિકઅપ ગાડી મળી કુલ રૂપિયા ત્રણ લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવેની બાજુમાં આવેલ નવજીવન હોટલ પાછળના રોડ ઉપરથી રૂરલ પોલીસે શંકાસ્પદ ભંગાર ભરેલ આઈસર ટેમ્પો સાથે ચાલકની ધરપકડ કરી રૂપિયા એક પોઈન્ટ એકવીસ લાખનો ભંગારનો જથ્થો અને દસ લાખનો ટેમ્પો મળી કુલ રૂપિયા અગિયાર લાખ એકવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર રૂરલ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન એક આઈસર ટેમ્પામાં લોખંડનો ભંગાર ભરેલ છે અને ટેમ્પો કાપોદ્રા ગામની નવજીવન હોટલ પાછળના રોડ ઉપર Ford steel centre godown Rangoli પાર્કમાં લઈ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. દરમિયાન ટેમ્પો આવતા તેને રોકી તેમાં તલાશી લેતા તેમાંથી ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કાપોદ્રા ગામના એમપી નગરમાં રહેતો ટેમ્પો ચાલક નિઝામુદ્દીન રસુલબક્ષ શેખ પાસે જરૂરી બિલ તેમજ દસ્તાવેજી પુરાવા માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ આપ્યો ન હતો. પોલીસે તેની અટકાયત કરી રૂપિયા એક લાખ એકવીસ હજારનો ભંગારનો જથ્થો અને દસ લાખનો ટેમ્પો મળી કુલ રૂપિયા અગિયાર લાખ એકવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઝઘડિયાની ઇન્દોર ગ્રામ પંચાયતની ગેરરીતિઓ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ હેઠળ ખોટા ઠરાવ કરી ગોચર જમીન દૂર ફાળવવા સામે વિરોધ વ્યક્ત કરી પશુપાલકો સાથે ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવાયું છે કે માહિતીનો અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ મેળવેલા દસ્તાવેજો દ્વારા ગેરરીતિઓ સામે આવી છે, જે ગામના પશુપાલકોને ખેડૂતોની આજીવિકાને ગંભીર નુકસાન પહોંચાડે છે. તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ ઇન્દોર ગ્રામ પંચાયતે એક સામાન્ય બેઠકને ગ્રામસભા તરીકે ખપાવી. આ બેઠકની જાણ ફક્ત સરપંચના અંગત લોકોને તત્કાળ ધોરણે આપવામાં આવી હતી અને ગામના મોટાભાગના લોકોને અજાણ રાખવામાં આવ્યા હતા.
બેઠક ગ્રામ પંચાયતના મકાનને બદલે નવી વસાહતના ખૂણે ખાંચરે યોજાઈ હતી અને તેમાં ફક્ત રામ જન્મભૂમિ દર્શન સહાય યોજનાની ચર્ચા થઈ હતી. ગામના મહત્વના મુદ્દાઓ જેમ કે ગોચરની જમીનની ચર્ચા ગામ લોકો સમક્ષ થઈ ન હતી. ગેરહાજર લોકોની ખોટી સહીઓ અને ખોટા ઠરાવો લખવામાં આવ્યા હતા. સરપંચ, તલાટી અને સભ્યોએ જાહેર હિતનો ખોટો આડંબર કરી ઠરાવો લખેલ છે, જેમાં ખાનગી એકમને ફાયદો પહોંચાડવા જમીનની ફાળવણી કરવામાં આવી છે, પરંતુ આથી ગામના લોકોને કોઈ ચોક્કસ લાભ થવાનો નથી. ઇન્દોર ગામથી વેલુ ગામનું અંતર ફક્ત પાંચથી સાત કિલોમીટર, આવવા જવા દસથી ચૌદ કિલોમીટર દૂરનું અંતર થઈ જાય છે. પશુઓને ચારણ માટે દૂરની જમીને લઈ જવા લાવવામાં અત્યંત અગવડ પડે છે. ખાસ કરીને વૃદ્ધો અને મહિલાઓ માટે આટલા કિલોમીટર પશુઓ અને પોતે ચાલતા જવું અશક્ય અને અવ્યવહારુ છે. આ ગેરરીતિઓ અને આરટીઆઈના પુરાવાઓના આધારે ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ એકસો ઓગણએંસી અને એકસો એંસી હેઠળ સરપંચ અને સંબંધિત સભ્યોની ગેરવર્તણૂકની તપાસ કરીને તેમનું તાત્કાલિક સસ્પેન્શન કરવામાં આવે તેમજ જવાબદારો સામે જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ રાજુભાઈ મુસાભાઈ ચૌહાણ છે. હું ઇન્દોરનો વતની છું. અમારા ઇન્દોર મતલબ નવ પાંચના લોકોએ નવ પાંચના દિવસે એ લોકોએ ખોટી ગામ સભા ભરી ખોટા ઠરાવો પાસ કર્યા છે. એ રદ કરવા માટે અમે આવેદનપત્ર આવેલા છે. બસો અઠ્યાસી નંબરની ગોચરની જમીન નીમ કરી વેરુગામ અમોને આપે છે. પશુઓ વેરુગામ ચરવા કઈ રીતે જશે? અને સહીઓ કરાવેલી છે એ બી ખોટી સહીઓ કરાવેલી છે, અમુક જાતે સહીઓ કરાવેલી છે. સહીઓવાળાને બી વિશ્વાસમાં લીધા નથી, બીજી બીજી વાતો કરીને સહીઓ કરાવેલી છે. કાગળ પર, કોરા કાગળ પર ફરીને સહીઓ કરાવેલી છે. એ પાંચ સાત જણ ભેગા કરી અને પંચાયત ઓફિસે બી સભા નથી ભરેલી, ગામના એક ખૂણા પર ભેગા થઈને આ લોકોએ મતલબમાં ષડયંત્ર રચેલું છે. એના માટે અમે આવેદનપત્ર આપવા આવેલા છે.
મારું નામ યાસીનભાઈ હબીબભાઈ ખોખર, ઇન્દોર ગામનો રહેવાસી છું. અમારા ગામમાં ગેરકાયદેસર ગામ સભા ભરી આ લોકોએ ખોટી ખોટી સહીઓ ગામ લોકોની કરાવીને ખોટા ઠરાવો પંચાયતથી આપેલા છે. એને રદ કરવા બાબત અમે ગોચરની માંગણી પશુ વાળોને લઈને આવેલા છે. અમારી એક જ માંગ છે કે આ ઠરાવ પાસ થવો જોઈએ ના.
વેરુગામ આપે.
વીરુગામ અમોને પાંચથી સાત કિલોમીટર આપે છે જગ્યા, એ અમોને મંજૂર છે નહીં ગામ લોકોને.
અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર કડકિયા કોલેજ પાસે ચાલતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં પાર્ક કરેલ છ વાહનોમાંથી ત્રણસો પચાસ લીટર ડીઝલ ચોરીના મામલામાં પાંચ વાહન ચાલકોની ધરપકડ કરી તેઓ પાસેથી બસો લીટર ડીઝલ રિકવર કરવામાં આવ્યું છે. અંકલેશ્વરના દીવા ગામની સીમમાં કડકિયા કોલેજ નજીક એલએન્ડટી દ્વારા બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે બુલેટ પ્રોજેક્ટના ચેનેજ નંબર સોળ પિલ્લર નંબર ત્રણ પાસેની સાઇટ પર ગત તારીખ છ જુલાઈથી સોળ જુલાઈ દરમિયાન પાર્ક કરેલ ટેમ્પા સહિત છ વાહનોમાંથી છેલ્લા દસ દિવસમાં ત્રણસો પચાસ લીટર ડીઝલની ચોરી થઈ હતી, જે અંગે સિક્યુરિટી ઓફિસર હરીશચંદ્ર રાઠોડે શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં તેત્રીસ હજાર છસો રૂપિયાના ત્રણસો પચાસ લીટર ડીઝલની ચોરીની ફરિયાદ નોંધાવી હતી. એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરતા વાહન ચાલક રજન દિલીપ બિયાર, મકદમ પરિડા, રામ પ્રવેશપાલ, રાજેન્દ્ર શર્મા અને પ્રેમકુમાર યાદવની અટકાયત કરી તેઓ પાસેથી રૂપિયા ઓગણીસ હજારની કિંમતનું બસો લીટર ડીઝલ રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરના ગડખોલ ગામના પ્રાથમિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વડોદરાની સયાજી હોસ્પિટલ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ અને અંકલેશ્વરના ગડખોલ ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે તેમજ બરોડાની સયાજીગંજ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિર પ્રસંગે તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશ પટેલ, જિલ્લા ભાજપના આગેવાન અશોક ઝા, ગડખોલ ગામના ડેપ્યુટી સરપંચ કનુભાઈ ભરવાડ, ગ્રામ પંચાયતના સભ્ય ભરત સાઠિયા અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર બિનોય શર્મા ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન શિબિરમાં મીઠા ફેક્ટરીના કર્મચારીઓ સહિતના રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે સયાજી બ્લડ બેંકના કર્મચારીઓ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું ડૉક્ટર બિનોય શર્મા, સુપ્રિન્ટેન્ડન્ટ, સીએચસી ગડખોલ. આજ રોજ ભરૂચ જિલ્લા પંચાયત અને એસએસજી બ્લડ બેંકના સૌજન્યથી ગડખોલ સરકારી આરોગ્ય કેન્દ્રમાં અ, રક્તદાન શિબિર રાખવામાં આવેલ છે, જેમાં ઘણા બધા લોકો સ્વૈચ્છિક રીતે આવીને બ્લડ ડોનેટ કરી રહ્યા છે.
યુથ પાવર વાલિયાની ટીમે તવડી ગામની પ્રાથમિક શાળામાં સફાઈ કામગીરી વેળા ઇજાગ્રસ્ત થયેલા બાળકના પરિવારની મુલાકાત લીધી હતી. તાજેતરમાં ઝઘડિયા તાલુકાના તવડી ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા આદિવાસી બાળકને સાફ સફાઈ દરમિયાન શાળામાં હેન્ડપંપમાંથી પાણી કાઢતા બે જેટલી આંગળીઓ આવી જતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે બાદ બાળકની માતાએ તેને ચાર કલાકે પ્રથમ પ્રતાપનગર બાદ અન્ય હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યો હતો. હાલ બાળકને શાળા દ્વારા કોઈપણ સહાય કરવામાં આવી નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યો છે. બીજી તરફ ટીપીઓએ તપાસના આદેશ કર્યા છે. તેવામાં આજરોજ યુથ પાવર વાલિયાના અધ્યક્ષ રજની વસાવા, વિનય વસાવા, વિજય વસાવા સહિતના કાર્યકરોએ મુલાકાત લીધી હતી અને આ ઘટનામાં જવાબદાર સામે પગલાં ભરી બાળકને ન્યાય અપાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારા છોકરાને પ્રાથમિક શાળા તવડીમાં હેડપંપમાં આંગળી આવી જતા, સંડાસ બાથરૂમ ધોવાના કારણે હેડપંપમાં આંગળી આવી જતા મારા છોકરાને બે આંગળીઓમાં ઈજા થઈ છે અને સાડા દસનું વાગેલું હતું, પણ શિક્ષકોએ કોઈ સારવાર કરાઈ નથી અને ફૂલ લોહી નીકળતું હતું અને નિશાળમાં ત્રણ વાગ્યા સુધી છોકરાને બેસાડી રાખ્યું. પછી છોકરાઓ પૂછે છે કે તને દુખે છે, તું કેમ રડે છે, તને દુખે છે? તારે છોકરાઓ બે છોકરાઓ મૂકી ગયા ઘરે અને અમારા ઘરે કોઈ નહોતું. અમે પણ મયતમાં ગયા હતા અને મારા ઘરવાળા કંપનીમાં ગયા હતા અને ઘરે કોઈ નહોતું. મારું છોકરું ડોલમાં હાથ ધોતું હતું લોહીના કારણે અને એકલું જ બેસી રહ્યું હતું અહીંયા ઘરે. અને અમે ચાર વાગે આવ્યા પછી અમે દવાખાને લઈ ગયા પ્રતાપનગર.
ને સ્કૂલ દ્વારા કોઈ પાટાપિંડી કે એવું કરવામાં આવે?
ના, કશું નહીં કરાયું સ્કૂલમાંથી.
અને તમે આ જાતે ખર્ચો કર્યો એમ?
હા, જાતે કર્યું.
સ્કૂલ મેનેજમેન્ટ કે કોઈ આવ્યું છે તમે?
કોઈ નહીં આવ્યું.
શું માંગ છે તમારી?
અમારે છોકરાને બીજા છોકરાઓ જોડે આવું ના થાય, આ છોકરાને તો થયું પણ બીજા છોકરાને ના આવું થાય એવું છે.
વાગ્યાનો બનાવ બન્યો હતો છોકરા સાથે, જ્યારે એના સાથે સાફ સફાઈ કરાવવાનું કામ સોંપવામાં આવ્યું હતું અને સાફ સફાઈ દરમિયાન એને હેડપંપમાં એની આંગળી આવી જવાથી બહુ બહુ ગંભીર એને ઈજા પહોંચી છે. ત્યારે સ્કૂલના પ્રશાસન કે કોઈ આજુબાજુમાંથી બીજા કોઈએ મદદ નથી કરી અને છોકરાને ખોટો બેસાડી રાખીને એને જે આટલી ગંભીર ઈજા હોવા છતાં એ લોકોએ બેદરકારી બતાવી કે છોકરાને કાલે ઉઠીને કદાચ વધારે ગંભીર ઈજા હોતે તો એને કદાચ એનો જીવ ગુમાવવો પડતે, એવી પરિસ્થિતિમાંથી પણ એનો સામનો કરવો પડ્યો છે. એના મા બાપને જાણ કરવામાં નથી આવી, એના પરિવારમાંથી કોઈને જાણ કરવામાં નથી આવી અને છોકરાઓને ખોટી ટાઈમ બગાડી. એટલું તો નહીં પણ છોકરાને જે સારવાર માટે જ્યારે છોકરો જાતે ચાલીને ઘરે આવ્યો ત્યારે એના માતા પિતાએ એને દવાખાને લઈ જઈને પોતે સ્વખર્ચે એને એને સારવાર માટે એને જવું પડ્યું હતું. પ્રશાસન દ્વારા એને છોકરાને સહાય આપવામાં આવે, એને મદદ કરવામાં આવે. અત્યારે છોકરો સ્કૂલે નથી જઈ શકતો, એટલી ગંભીર ઈજા છે અને સ્કૂલ તરફથી પણ અત્યારે એને કોઈ સહાય કે કોઈ વસ્તુ આપવામાં નથી આવી. ત્યારે હું તંત્ર અને શિક્ષણ જિલ્લા વિભાગ, તાલુકા વિભાગને અપીલ કરીશ કે આ છોકરાને ન્યાય મળે અને એને સહાય મળે ને એનું ભવિષ્યમાં એની માસૂમ આંગળીઓને કોઈ વધારે આગળ જતા ગંભીર ઈજા અને એનો સામનો નહીં કરવો પડે, એના માટે સારી હોસ્પિટલમાં અને સારા ખર્ચે એને સારવાર મળે એવી અપીલ કરીએ છીએ.
અંકલેશ્વરના જૂના દેવી ગામ ખાતે આવેલ તીર્થધામ ખોડિયાર માતાજી અને દશામા મંદિર ખાતે માઈ ભક્ત દ્વારા દશામાની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે, ત્યારે આગામી દશામાના વ્રત પૂર્વે દશામાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વરના જૂની દેવી ગામ ખાતે આવેલ તીર્થધામ ખોડિયાર માતાજી અને દશામા મંદિર ખાતે માઈ ભક્ત પદ્મામા દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી દશામા વ્રત નિમિત્તે દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે આગામી તારીખ ચોવીસમી જુલાઈના રોજ દશામાના વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે. આ વ્રત પૂર્વે માઈ ભક્ત પદ્મામા દ્વારા દશામાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ ઓગણીસમી જુલાઈના રોજ હાંસોટ રોડ પર આવેલ તુલસી સ્ક્વેર ખાતેથી વાતે ગાતે મા દશામાની ભવ્ય શોભાયાત્રા નીકળશે અને મુખ્ય માર્ગ ઉપરથી ભરૂચી નાકાથી જૂની દેવી ગામ ખોડિયાર માતાજી અને દશામા મંદિર તીર્થધામ ખાતે પહોંચશે અને દશામાના વ્રતના દિવસે પૂજાવિધિ સાથે સ્થાપના કરવામાં આવશે.
જય માતાજી, જય દશામાં, જય ખોડિયારમાં, જય સીતુ દાદા. જે માતાજીની મૂર્તિ અહીંયા આગળથી નીકળી હતી ત્યારે અમારું ઝૂંપડું હતું, ત્યારે લોકોએ બહુ શક કર્યા હતા, બહુ અમને બોલ્યા હતા, પણ હિંમત નહીં હારી. આજે માતાજીની કૃપાથી, દશામાં, ખોડિયારમાં, સીતુ દાદાની કૃપાથી એટલી પ્રગતિ થઈ. નહીં ભક્તો પાસે કોઈ માંગણી કરી કે નહીં માંગતા. આજ બી અમે ભેંસનો તબેલો કરીને માતાજીનું કાર્ય પૂરું કરીએ છીએ ને કરતા રહીશું. એટલી જ વિનંતી છે કે જે આજે માતાજીની કૃપાથી અમે દસ દિવસ ભંડારો રાખીએ છીએ, માતાજીનો વરઘોડા કાઢીએ છીએ, તેમાં તમે બધાએ આવવાનું ને ખુશી ખુશી કરી અને બધા ભક્તો પ્રસાદી લેવા માટે આવજો ખુશીથી.
મિત્રો, જય દશામાં, જય ખોડિયારમાં, જય પદ્મામાં. સર્વ ભાવિ ભક્તોને જણાવવાનું, ઓગણીસ સાત બે હજાર પચીસના શનિવારે સાંજે સાત કલાકે ભવ્ય આગમન દશામાનું રાખેલ છે, જે તેનું એડ્રેસ છે તુલસી સ્ક્વેરથી નીકળી ભરૂચી નાકા થઈ અને દેવી ધામે પહોંચશે. ત્યાંથી માતાજીની સ્થાપના કરશું. સ્થાપનાની તારીખ છે ચોવીસ સાત બે હજાર પચીસના સવારે. તે ચોવીસ તારીખથી ત્રણ તારીખ સુધી માતાજીનો ભંડારો ચાલુ રહે. તે સર્વ ભાવિ ભક્તોને પ્રસાદી લેવા પધારવા વિનંતી.
આમોદ નગરપાલિકા પ્રજાને સુવિધા પૂરી પાડવામાં તદ્દન નિષ્ફળ નીવડી હોય તેમ લાગી રહ્યું છે. ગંદકીની સાથે વાતાવરણમાં દુર્ગંધ પ્રસરતા નગરજનો માટે ભારે હાલાકી ઊભી થઈ રહી છે. ક્યાંક ઉભરાતી ગટરો, ક્યાંક બિસ્માર માર્ગ, ક્યાંક ગંદકીના ખડકલા તો ક્યાંક પાણીની સમસ્યાથી નગરજનો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પાલિકામાં અનેકવાર રજૂઆત બાદ પણ કેટલીક સમસ્યાઓ ઠેરની ઠેર જોવા મળી રહી છે. આમોદ નગરના બહુચર્ચિત એવા પુરસા રોડ નવીનગરીના વોર્ડ નંબર એકમાં પણ છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરોના કારણે અહીં ગંદકીનું સામ્રાજ્ય ખડકાયું હતું, જેને લઈ રાહદારીઓ, વાહન ચાલકો, વિદ્યાર્થીઓ સહિત સ્થાનિક લોકોને અગવડતા પડી રહી હતી. પાલિકામાં રજૂઆત કરવા છતાંય કોઈ જ કામગીરી કરવામાં આવી ન હતી. તેવામાં ગતરોજ આ વિસ્તારમાં એક ઘરમાં મોત થયું હતું, ત્યારે મૈયતમાં આવતા જતા લોકોને તેમજ બેસવા માટે પણ મુશ્કેલી ઉદ્ભવી હતી, જેથી રહીશો રોષે ભરાયા હતા અને આ વિસ્તારના તમામ લોકો એકત્ર થઈ ગયા હતા. ત્યારે આ અંગેની જાણ પાલિકાના માજી પ્રમુખ સાજિદ રાણાને કરવામાં આવતા તેઓ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને સાજિદ રાણાએ મુખ્ય અધિકારીને આ અંગે વાતચીત કરતા તંત્ર સફાળું જાગ્યું હતું અને તાત્કાલિક ધોરણે પાલિકાના કર્મીઓ વોર્ડ નંબર એકમાં આવી પહોંચી કામગીરી આરંભી હતી. માજી પ્રમુખે ખડેપગે ઊભા રહીને કામગીરી કરાવતા સ્થાનિક લોકોએ તેઓનો આભાર માન્યો હતો. ઉલ્લેખનીય છે કે પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં અવારનવાર આ સમસ્યા ઉદ્ભવતી હોય છે, જેને કારણે રહીશો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. રહીશોનો આક્ષેપ છે કે ચૂંટાયેલા એક પણ જનપ્રતિનિધિ ફરકતા નથી અને અમારી રજૂઆતને કોઈ પણ ધ્યાને લેતું નથી. અમને જ્યારે પણ સમસ્યા સર્જાય છે ત્યારે માજી પ્રમુખ અમારી પડખે ઊભા રહે છે. અગાઉ પણ પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં ભૂગર્ભ ગટરો ઉભરાવાથી આ વિસ્તાર નરકાગાર બન્યો હતો. તે વેળાએ પણ સાજિદ રાણાએ સ્થાનિકોની સમસ્યા અંગે પાલિકાના કાન આમળ્યા હતા. અંતે રહીશોની આત્મવિલોપનની ચીમકી બાદ પાલિકાએ કામગીરી કરાવી હતી. અનેક સમસ્યાઓથી ત્રસ્ત નગરજનો પાલિકાની નફટાઈથી નારાજગી પણ વ્યક્ત કરી રહ્યા છે. જ્યારથી આમોદ નગરપાલિકાનું શાસન બદલાયું છે ત્યારથી પાલિકાનો વહીવટ ખાડે ગયો હોવાની વાતો પંથકમાં લોકમુખે ચર્ચાઈ રહી છે. આમોદ તાલુકાના રોઝા ટંકારિયા ગામેથી કોપર અને એલ્યુમિનિયમના કેબલની ચોરીના ગુનામાં આમોદ પોલીસે બે ઇસમોને ઝડપી પાડી રૂપિયા નવ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જિલ્લામાં મિલકત સંબંધિત ગુનાઓને અટકાવવા પોલીસ અધિક્ષક મયુર ચાવડાના સૂચન અને માર્ગદર્શન હેઠળ આમોદ પોલીસ સતત ગુનાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે મળેલી બાતમીના આધારે આમોદ પોલીસના પીઆઈ આરબી કરમટિયા અને ટીમે રોઝા ટંકારિયા ગામે રેડ કરીને ટ્રેક્ટર નંબર જીજે સોળ ડીકે સત્તાવન આડત્રીસ તથા તેના સાથે જોડાયેલી ટ્રોલીમાં શંકાસ્પદ રીતે ભરેલા કોપર અને એલ્યુમિનિયમના કેબલ કબજે કર્યા હતા. પોલીસે રોજા ટંકારિયાનો ઉસ્માન ગની આદમ ઇસ્માઇલ ડેલાવાળા, આછોદ ગામના આસિફ અબ્દુલ હસન ભીખાને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેમની પાસેથી બે હજાર નવસો પચાસ કિલો કોપર અને એલ્યુમિનિયમ વાયર કિંમત રૂપિયા ચાર લાખ, ટ્રેક્ટર અને ટ્રોલી મળી કુલ રૂપિયા પાંચ લાખ મળીને કુલ કિંમત રૂપિયા નવ લાખનો મુદ્દામાલ કબજે કરીને આમોદ પોલીસે આ અંગે આઈપીસીની લાગતી કલમો હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. મામલાની પાછળ વધુ કોઈપણ શખ્સોની સંડોવણી છે કે કેમ તે અંગે દિશામાં તપાસ ચાલુ છે. આમોદ તાલુકાના સરભાણ ગામે ટેન્કર ચાલકે બાઇક ચાલકને અડફેટમાં લેતા ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. જંબુસરના સુભાષ મેદાન ખાતે રહેતા સંકેતભાઈ કિશોરભાઈ જડિયા નોકરી પરથી બાઇક લઈને પરત ઘરે ફરતા હતા, ત્યારે સરભાણ ગામ તરફ જતા વળાંક ઉપર ટેન્કર ચાલક મકરાણી જમીલ અહેમદે પોતાને કબજામાંનું ટેન્કર પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી સંકેતકુમાર કિશોરભાઈ જડિયા ઉંમર વર્ષ સાડત્રીસને અડફેટમાં લેતા સંકેતકુમારને માથાના પાછળના ભાગે તથા ડાબા હાથે તેમજ ડાબા પગે તેમજ છાતીના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. બાઇક ચાલક યુવકના મોતની જાણ ધારાસભ્ય ડીકે સ્વામીને થતાં જ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, મહામંત્રી હિતેશભાઈ શાહ સહિત કાર્યકર્તાઓ સાથે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી આવ્યા હતા અને તેમના સગા સંબંધીઓને આશ્વાસન આપ્યું હતું. આમોદ પોલીસે મૃતકનું પોસ્ટમોર્ટમ કરાવી તેના પરિવારજનોને લાશ પરત કરી હતી. આમોદ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી ટેન્કર ચાલક મકરાણી જમીલ અહેમદની અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લાને અશ્વપ્રેમીઓ માટે વિશેષ અનુભવ આપતા ઝઘડિયા તાલુકાના હરિપુરા ખાતે આજરોજ જિલ્લામાં પ્રથમ વખત હોર્સ રાઇડિંગ સફારીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સફારીમાં કાઠિયાવાડી અને મારવાડી નસલના આઠથી દસ ઘોડાઓ સાથે પંદરથી સોળ કિલોમીટરની રાઇડ યોજાઈ હતી, જેમાં ઘોડેસવારોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રાઇડ દરમિયાન અશ્વપ્રેમીઓને ઘોડેસવારીનો અનોખો અનુભવ મળ્યો હતો અને ગ્રામ્ય પ્રકૃતિ વચ્ચે સફરનો આનંદ માણ્યો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના જાણીતા હોર્સ રાઇડર દેવુભા પણ ઉપસ્થિત રહ્યા હતા. દેવુભાઈએ પોતાની ઘોડી પર છસો એકાવન કિલોમીટરની સતત રાઇડ કરીને વર્લ્ડ રેકોર્ડ સ્થાપ્યો છે. તેઓ હવે અયોધ્યા સુધી હોર્સ રાઇડિંગ કરવાની તૈયારીમાં છે. દેવુભાઈએ યુવાનોને સંદેશો આપ્યો હતો કે ઘોડાનું વ્યસન રાખો, ઘોડાને સાચવો અને સ્વસ્થ જીવનશૈલી અપનાવો. હોર્સ રાઇડિંગ સફારીનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોને અશ્વપ્રેમ પ્રત્યે પ્રેરિત કરવાનો છે તેમજ તેમને અન્ય હાનિકારક વ્યસનોમાંથી દૂર રાખવાનો છે. આયોજનકારોના જણાવ્યા મુજબ આવનારા દિવસોમાં આવા વધુ કાર્યક્રમો યોજી ભરૂચને અશ્વપ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનાવવાનું આયોજન છે.
આજરોજ હરિપુરા ખાતે ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત, ઝઘડિયા તાલુકામાં અને ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત હોર્સ સફારી હોર્સનું રાઇડનું આયોજન કરવામાં આવેલ છે અને અશ્વપ્રેમીઓ માટે આ ખૂબ સરાહનીય એક કામગીરી કરી રહ્યા છે. ચેતનસિંહ રાહુલજીના સાનિધ્યની અંદર આજે પ્રથમ વખત આ આયોજન કરેલું છે અને આ આયોજન ખૂબ સફળ રહ્યું અને ઈચ્છું છું કે ભવિષ્યમાં પણ બીજા પણ આમાં ભાગ લે અને અમને પ્રોત્સાહન આપે એવી આશા રાખું છું.
હું ચેતનસિંહ રાહુલજી, હરિપુરા ગામ. આજ રોજ અમે હરિપુરામાં ભરૂચ જિલ્લામાં એક હોર્સ રાઇડિંગનું સફારીનું આયોજન કરેલ છે, જેની અંદર તમામ ઘોડસવારો આવ્યા છે. કાઠિયાવાડી નસલના, મારવાડી નસલના બધા ઘોડા આવ્યા છે. આઠથી દસ ઘોડાઓ સાથે મળી અને પંદરથી સોળ કિલોમીટરની રાઈડ કરી અને બહુ સારો એક અનુભવ મેળવ્યો છે. એટલે હું બધાને જણાવવા માગું છું કે ઘોડાનું વ્યસન રાખો, ઘોડાને સાચવો અને તો જ આપણી પેઢી દર પેઢી આ રહેશે. મારા મિત્ર છે દેવભા, જેમણે પોતાની ઘોડી પર છસો ને એકાવન કિલોમીટરની રાઈડ કરીને એક વર્લ્ડ રેકોર્ડ બનાવેલ છે અને હવે એ પોતે અયોધ્યા સોળસો કિલોમીટરની રાઈડ કરીને જવાના છે. તો બધા નવજવાનોને નવજવાનોને જણાવવાનું કે તમે પણ આ રીતે કંઈક એવું કરો કે જેથી અશ્વ અને આ જીવનમાં બધી રીતે કોઈ પણ વ્યસન બીજું ના થાય અને ઘોડાનું એક મહત્ત્વ સંપૂર્ણ રીતે લોકો સુધી પહોંચે. ધન્યવાદ.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. અંકલેશ્વરની ખરોડ પબ્લિક સ્કૂલમાં શિક્ષિકાએ વિદ્યાર્થીને માર મારતા બે ટાંકા લેવાની ફરજ પડી. આચાર્યએ ભૂલ સ્વીકારી ભવિષ્યમાં આવી ઘટના ન બને તેવી બાંહેધરી આપી. જંબુસર નગરમાં આરસીસી રોડ બન્યું રાજકારણીઓનો આક્ષેપબાજીનો અખાડો. જંબુસર ખાતે રોડ કામ ફરી શરૂ, ભાજપ કોંગ્રેસ વચ્ચે આક્ષેપોનો વરસાદ. અંકલેશ્વરના દઢાલ પાસેની સાગબારા ફાટક નજીકથી પિકઅપમાં ભંગારના જથ્થા સાથે બે ઇસમોની ધરપકડ. રૂરલ પોલીસે ભંગારનો જથ્થો અને પિકઅપ મળી રૂપિયા ત્રણ પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. તો બીજી તરફ અંકલેશ્વરની નવજીવન હોટલ પાછળ રોડ ઉપરથી શંકાસ્પદ ભંગાર ભરેલ આઈસર ટેમ્પો સાથે ચાલકની ધરપકડ. રૂપિયા એક પોઈન્ટ એકવીસ લાખનો ભંગાર અને દસ લાખનો ટેમ્પો મળી કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ એકવીસ લાખનો મુદ્દામાલ અંકલેશ્વર રૂરલ પોલીસે જપ્ત કર્યો. તો આ હતા આજના CT News. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.